વોર્ડ નંબર 5માં હજુ કોલેરામાં મૃતકોના પરિવારને શાંતિ મળી નથી અને વોર્ડ નંબર 4ના જનતાનગરમાં કોલેરા જેવી મહામારી વકરવાના અણસાર દેખાઈ આવ્યા છે. ઉપરના ફોટામાં આખા જનતાનગરને પાણી પૂરું પાડતો આ પાણીનો વાલ સુમરાવાસમાં આવેલો છે, જે વાલની દશા એની ભૂગર્ભ ગટર કરતાં પણ વધારે દુર્ગંધ મારતી હાલતમાં, જે આ ફોટામાં જોઈ શકો છો કે વાલ ખોલવાવાળો વાલમેન પોતાના હાથ વડે વાલની ઉપર ખદબદી રહેલ ગંદકી કેવી રીતે સફાઈ કરી રહ્યો છે. વોર્ડ નંબર 4ના કોર્પોરેટર જેમ તેમને આ જનતાનગર અને જનતાનગરના મતદારો જેમણે ખોબલે ખોબલે વોટ આપ્યા છે તેમના જીવન સાથે રમત રમી રહ્યા છે અને જનતાનગર, મફતપુરા, સલેમપુરા દરવાજા, પરપોટા, ડાયરા જેવા વિસ્તારોમાં 8-8 દિવસ પીવાનું પાણી નથી મળતું. ત્યારે આ વિસ્તારના લોકો કોર્પોરેટરને ફોન પર પાણી માટે કહેતા તેમનો જવાબ એ રીતે આપે છે કે અમારે આનાથી કંઈ લેવા દેવા નથી, તમે નગરપાલિકાને કહો, આ કામ નગરપાલિકાનું. માટે હવે આ વિસ્તારના લોકોએ જાગૃત થવું પડશે, પોતાના પ્રાણ પ્રશ્નોની લડાઈ લડવી પડશે અને આ બાબતે કોંગ્રેસના નેતાઓએ પણ જાગવું પડશે, નહીં તો આવનાર સમયમાં પાડાના પખાલે ઝાડનું ખો નીકળશે. મતલબ આવનાર ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષને નુકસાન ભોગવવું પડશે. પાણીથી વલકા મારતા વોર્ડ નંબર 4ના મતદારો.